પંચમહાલમાં હાઇડ્રોક્લોરાઇડ કેમિકલનો નિકાલ કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. વેજલપુરની તુલસી એન્ટરપ્રાઇઝ નામની કંપની ઝડપાઈ છે. આ બાબતે ખોટા દસ્તાવેજ અને મેનિફેસ્ટ બનાવીને થતો હતો કેમિકલનો નિકાલ. ટેન્કરનું જીપીએસ કારમાં લગાવીને ગેટ સુધીનું લોકેશન બતાવી અને આ કૌભાંડ આચરતા હતા. અંદાજિત ચારસો ટેન્કર કેમિકલ ખાલી કરનાર કંપનીના સંચાલકો ઝડપાયા છે. જીએફએલ નામની કંપનીના ખોટા દસ્તાવેજ બનાવીને ત્રણ કંપની છેતરપિંડી કરતી હતી. પોલીસે કુલ છ આરોપી સામે ગુનો નોંધ્યો છે અને એક આરોપીની ધરપકડ થઈ છે. અન્ય પાંચ આરોપી ફરાર થઈ ગયા છે, જેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
મધ્યપ્રદેશ અને ગુજરાતની અલગ અલગ કેમિકલ કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ એટલે હાઇડ્રોલિક એસિડ લાવીને ગુજરાતના વેજલપુર ગામે પંચમહાલમાં ઠાલવવામાં આવતું હતું. આ કેમિકલને અલગ અલગ બિલ્ટી બનાવીને અહીં પંચમહાલના વેજલપુર ખાતે ખાનગી જગ્યામાં ઠાલવવામાં આવતું હોવાનો એસઓજી દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. એસઓજીએ કાલોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી છે. અલગ અલગ જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓના નામે ગુના નોંધ્યા છે. જ્યારે આ કેમિકલ વેસ્ટનું કૌભાંડ સૌથી મોટું સામે આવ્યું છે. જોવા જઈએ તો એસઓજી વિભાગે તપાસ કરતાની સાથે જ કેટલાક વ્યક્તિઓના નામ સામે આવ્યા છે, જેમાં છ વ્યક્તિઓના નામે ગુનો દાખલ કર્યો છે. જેમાં તુલસી એન્ટરપ્રાઇઝ વેજલપુરના સંચાલક ખાલિદ સામે ગુનો નોંધ્યો છે, જે વેજલપુરમાં એમની ખાનગી જગ્યા છે, જે ખાનગી જગ્યા ઉપર એમના પોલીસ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડના કહેવા મુજબ આ જે ખાડાઓ છે, ખાડો ખાડાઓ મુજબ હાઇડ્રોલિક એસિડ છે ચારસો ટેન્કર જેટલું ખાલી થઈ ગયું હોવાનું માહિતી છે, જેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. હાલ છે જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે એ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા શોકોઝ નોટિસ આપીને તેને બંધ કરી દેવામાં આવી છે. હાલ જોવા જઈએ તો આ હાઇડ્રોલિક એસિડ છે એ આજુબાજુના વિસ્તારોને પ્રભાવિત કરી શકે છે, જે જનાવર છે એને બી પ્રભાવિત કરી શકે છે, ખેતીના તમામ જે વિસ્તાર છે એને બી પ્રભાવિત કરી શકે છે. જ્યારે અંદર રહેલું પાણી છે એ પાણીને બી મોટા પાયે નુકસાન કરી છે. પાણી લાલ કલરનું થઈ જવાની પૂરી સંભાવના છે, જેને લીધે આજુબાજુના વિધા જે મોટી માત્રામાં ખેતીલાયક જમીન છે એ ખેતીલાયક જમીનને પણ મોટા પાયે નુકસાન થઈ શકે છે. તેના લીધે જે કંપની છે કંપની ઉપર એસઓજી દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે દેખવાનું એ રહે કે પોલીસ તપાસમાં આ જે જગ્યા છે એ જગ્યામાં કેટલી માત્રામાં વધુ ટેન્કર ખાલી થઈ ગયા હતા. તેમનું કહેવું છે કે અંદાજે ચારસો જેટલા ટેન્કર ખાલી થઈ ગયા હોવાની પ્રાથમિક માહિતી છે, પરંતુ હાલ જોઈએ કે આ કેટલા સમયથી કૌભાંડ ચાલતું હતું, કેવી રીતે પર્દાફાશ કરવામાં આવ્યો છે અને આની અંદર કોણ કોણ બીજા સંડોવાયેલ છે તે તપાસમાં નીકળી શકે તેમ છે. Vivek Suthar, V T V news, Panchmahal.